સીતારામ બધાને. આજે જો ઘરે છીએ અને આજે વાગી જશે ત્રણ વાગી જશે, તો બકાલું લેવા જવાનો ટાઈમ થઈ ગઈ છે અને બ્લોગમાં બન્યા રહેજો. તો વરસાદ તો જો વયો ગયો છે, વરસાદ શરૂ થઈ ગયો છે અમારે. તો બે ચાર જમણથી બહુ જ પડે છે વરસાદ વરસાદ તો વરસાદ જો શરૂ થઈ ગયો છે. વરસાદ તો ધોમ શરૂ થઈ ગયો છે, બહુ વરસાદ આવ્યો. અને જો પાણી જમા કરવાનું છે તો ડોલ ટીંગાડી દીધી છે. તો વરસાદ અને પવન હોય ટાવર બહુ ગાજે છે. તો બહુ વરસતું હતું તો વરસાદ રહી ગયો છે ને ત્રણેય વાગી ગયા છે. એમાંથી જો પાણી જાય છે ને વરસાદ રહી ગયો છે. તો વરસાદ તો જો રહી ગયો છે. વૈભવ હું કરા? તો તો જો ભજીયા બનાવવાના છે આજે. તો સરસ મજાની કોથમરી છે અને લીંબુ, બટેટા ને આદુ ને લસણ, મરચાં અને ને દૂધજુ એવો મસાલો આવી ગયો છે. તો હવે મસાલો સુધારવા માંડું. તો સાડા પાંચ થઈ ગયા છે, તો હવે ભજીયા બનાવવા માંડું. મારો vlog ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે સાડા પાંચ થઈ ગયા છે તો આજ vlog પૂરો કરીશું.